શ્રી ગણેશાય નમઃ. ભક્તો, શિવ મહાપુરાણનું શતરુદ્ર સંહિતા અધ્યાય 33મો, જે જટિલ બ્રહ્મચારી અવતાર જે શિવજીનું છે તેનું વર્ણન કરેલું છે. તો આપણે આ વિડીયોમાં જટિલ બ્રહ્મચારી અવતારનું શ્રવણ કરવાનું છે અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી શિવગતિની પ્રાપ્તિ થાય છે. તો નંદીશ્વર બોલ્યા, હે સનતકુમાર, પરમાત્મા પ્રભુ શિવનો જટિલ નામનો મહાપવિત્ર અવતાર તમે ખૂબ પ્રેમથી સાંભળો. સર્વે દક્ષ કન્યા સતીએ પિતાના યજ્ઞમાં પોતાના પિતાએ જ્યારે અનાદર કર્યો ત્યારે તે દેહનો ત્યાગ કર્યો હતો અને પછી તેમણે મેના વિશે હિમાલય થકી તે જન્મ્યા હતા. પછી તે શિવે શંકરને પોતે ઈચ્છા ગાઢ જંગલમાં જઈ બે સખીઓની સાથે રહી અતિ નિર્મળ તપ આરંભ્યું હતું. અનેક લીલાઓ કરવામાં ચતુર શિવે તેમના તપથી પરીક્ષા કરવા પાર્વતીના સ્થાને મોકલ્યા હતા. તે મુનિઓ ત્યાં જઈને આદરથી તેમની પરીક્ષા કરવા માંડી હતી, પરંતુ ખૂબ પ્રયત્ન કર્યા છતાં તેમની પરીક્ષા કરવા સમર્થ થયા ન હતા. એટલે તેઓ ત્યાં શિવ પાસે આવીને વૃત્તાંશ આદરથી જણાવ્યું. તેમની આજ્ઞા મેળવીને સર્વ લોકમાં ગયા હતા. એ મુનિઓ પોતાના સ્થાને ગયા ત્યારે સુંદર લીલા કરનાર પ્રભુ શંકરે પોતે જ શિવના વર્તનની પરીક્ષા કરવા ઈચ્છા કરી. અતિ પ્રસન્ન ઈશ્વરે પ્રભુએ પોતાની ઈચ્છાને શાંત કરવા અતિશય અદ્ભુત બ્રહ્મચારી સ્વરૂપ થયા હતા. તેમણે વૃદ્ધ બ્રાહ્મણ સ્વરૂપ ધારણ કર્યું. પોતાના તેજથી પ્રકાશતા અને મનથી હર્ષયુક્ત હોય મહા ઉજ્જવળ તે બ્રહ્મચારી દંડધારી તથા છત્રધારી બન્યા. એવું જટિલ જટાધારી સ્વરૂપ ધરી ભક્તવત્સલ્ય શંકર શંભુ અત્યંત પ્રીતિયુક્ત થઈ પાર્વતીના વનમાં ગયા હતા. ત્યાં વેદિકા ઉપર ઊભેલા સખીઓને વીંટળાયેલી અને શુદ્ધ દેવી તે શિવાને ચંદ્રની કળા જેવા શિવ જોયા. તે દેવીને જોઈ બ્રહ્મચારી સ્વરૂપવાળા અને પ્રેમથી ઉત્સુક બનેલા ભક્તવત્સલ્ય શંભુ તેમની પાસે ગયા. ત્યારે તેજથી અદ્ભુત શરીર પર રૂવાટીવાળા શાંત દંડ તથા ચર્મ ધારણ કરતા બ્રહ્મચાર ધારણ વૃદ્ધ જટાધારી અને કમંડલ સહિત એ બ્રાહ્મણને આવેલા જોઈ તે પાર્વતીએ પરમ પ્રેમથી સર્વ પૂજા સહિત વડે તેમની પૂજા કરી. પછી એ દેવી પાર્વતીએ પરમ હર્ષથી બ્રહ્મચારીને પૂજા આદર તેમને કુશળ પૂછ્યું, હે વેદ વેદતાઓમાં શ્રેષ્ઠ આ બ્રહ્મચારી સ્વરૂપે કોણ છો? ક્યાંથી પધાર્યા છો તે કહો. આપ આ વનને પ્રકાશમાન કરી રહ્યા છો. નંદીશ્વર બોલ્યા, પાર્વતીજીનું એમ પૂછ્યું એટલે તે બ્રહ્મચારી બ્રાહ્મણ શિવના ભાવની પરીક્ષા કરવા તરત જ પ્રેમથી પ્રત્યુત્તર આપ્યો. બ્રહ્મચારી બોલ્યા, હું ઈચ્છાનુસાર ફરનારો બ્રહ્મચારી બ્રાહ્મણ છું અને તપસ્વી હોઈ બીજાઓને સુખદાયી તથા ઉપકારી છું એ નિશ્ચય છે. નંદીશ્વર બોલ્યા. એમ કહી તે બ્રહ્મચારી ભક્તવત્સલ શંકર પોતાનું સ્વરૂપ છુપાવવા તેમની પાસે બેઠા અને બોલ્યા. બ્રહ્મચારી બોલ્યા: હે મહાદેવી! શું કહું, કહેવા જેવું જ નથી. મહા અનર્થકારક અને ઘણું જ બેડોળ વર્તન દેખાય છે. ઉત્તમ ભોગોનું સાધન અને મોટા ઉપચારો તથા શ્રેષ્ઠ ભોગો દ્વારા સુખનું કારણ આ નવી ઉંમરમાં તું વ્યર્થ તપશ્ચર્યા કરે છે. તું કોણ છે? કોની પુત્રી છે? આ નિર્જન જંગલમાં સંયમી આત્માવાળા મુનિઓને પણ કરવું મુશ્કેલ તપ તું શા માટે કરે છે? ત્યારે નંદીશ્વર બોલ્યા. તેમનું એ વચન સાંભળી પરમેશ્વરી ખૂબ હસ્યા અને તે ઉત્તમ બ્રહ્મચારીને પ્રેમથી વચન કહેવા લાગ્યા. પાર્વતીજી બોલ્યાં: હે બ્રહ્મચારી બ્રાહ્મણ! તમે મારું સઘળું વૃત્તાંત સાંભળો. હે મુનિ! હાલમાં મારો જન્મ ભારતવર્ષ હિમાલયને ઘેર થયો છે. પૂર્વ મારો જન્મ દક્ષના ઘર થયો હતો. હું સતી નામે શંકરની પત્ની હતી. તે વેળા મારા પિતાએ પતિ શંકરની નિંદા કરી હતી તેથી યોગ દ્વારા મેં શરીર છોડ્યું હતું. હે બ્રાહ્મણ! આ જન્મમાં પણ મારા પુણ્યે શિવ મને મળ્યા હતા, પણ કામદેવીને બાળી નાખી મને છોડી દઈ તે જતા રહ્યા. શંકર જતા રહ્યા ત્યારે દુઃખને લીધે શરમાયેલી હું પિતાના ઘેરથી નીકળી ગુરુના વાક્ય પ્રમાણે સંયમી તપ કરવા અહીં આવી છું. હું સત્ય કહું છું કે મન, વચન તથા કર્મથી પતિભાવે શંકરને હું વરી ચૂકી છું એ ખોટું નથી. હું જાણું છું કે વસ્તુ દુર્લભ છે અને તે મારાથી કઈ રીતે મેળવાશે, છતાં મારા મનથી ઉત્કૃષ્ટ બની હાલમાં હું તપ કરી રહી છું. ઇન્દ્ર આદિ દેવોને, વિષ્ણુ તથા બ્રહ્માને પણ હું છોડી દઉં છું. હું શંકરને જ ખરેખર પતિ તરીકે મેળવવા ઈચ્છું છું. નંદીશ્વર બોલ્યા: હે મુનિ! પાર્વતીનું એવું ઉત્તમ નિશ્ચયવાળું વચન સાંભળી તે જટાધારી રુદ્ર ખૂબ હસતાં હસતાં વચન બોલ્યા. જટિલ બોલ્યા: એ હિમાલયની પુત્રી દેવી! તેં આ કઈ બુદ્ધિ સ્વીકારી છે જેથી રુદ્ર માટે દેવોને છોડી દઈ તું મોટું તપ કરે છે? હું તે રુદ્રને જાણું છું. તું સાંભળ, હું તને બરાબર કહું છું. તે વૃષધ્વજ રુદ્ર બેડોળ સ્વરૂપવાળો જટાધારી છે. તે કાયમ એકલા રહે છે અને ખાસ વિરાગી છે, માટે એ રુદ્ર સાથે મન જોડવું તું યોગ્ય નથી. હે દેવી! તારું અને શિવનું રૂપ આદિ બધું વિરુદ્ધ છે. તું જે ઈચ્છે છે તે પ્રમાણે ભલે કર, પણ મને આ ગમતું નથી. ત્યારે નંદીશ્વર બોલ્યા. એમ કહી બ્રહ્મચારી સ્વરૂપવાળા રુદ્ર ફરી અનેક પ્રકારે તેમની પરીક્ષા કરવા તેમની આગળ પોતાની નિંદા કરી. એ બ્રાહ્મણનું વાક્ય સહન કરવું મુશ્કેલ હતું. તે સાંભળી દેવી પાર્વતી અત્યંત ક્રોધ ભરાયા અને શિવનિંદામાં તત્પર એવા તેના પ્રત્યે કહેવા લાગ્યા: આટલી વાર સુધી મેં બધું જાણ્યું હતું કે તું કોઈ બીજે છે, પરંતુ હવે મેં જાણ્યું, બધું જાણ્યું. તું બ્રહ્મચારી સ્વરૂપને લીધે મારવા યોગ્ય નથી, પણ આ સ્વરૂપે કોઈ ધૂતારો તું આવ્યો છો એમ દેખાય છે. ઓ મૂઢ, તું શિવની નિંદા કરી રહ્યો છે તે મને ક્રોધ થયો છે. તું શિવને જાણતો નથી અને તેથી જ શિવની વિરુદ્ધ જ બોલે છે. મેં તારી પૂજા કરી તેથી મને પશ્ચાતાપ થયો. જે પુરુષ તત્ત્વને સમજ્યા વિના શિવની નિંદા કરે તેનું જન્મથી માંડીને પુણ્ય એકઠું થયું હોય તે ભસ્મ થાય છે. શિવના દ્વેષીનો સ્પર્શ કરી પ્રાયશ્ચિત્ત કરવું જોઈએ. રે રે દુષ્ટ, તેં કહ્યું કે હું શિવને જાણું છું, પણ સર્વોત્કૃષ્ટ પ્રભુ શિવને ખરેખર તેં જાણ્યા જ નથી. માયાથી અનેક રૂપવાળા રુદ્ર ભલે જેવા તેવા હોય, પણ અત્યંત નિરાકારી હોઈ સજ્જનોને પ્રિય તે શંકર મને ઇચ્છિત વસ્તુ આપનાર છે. નંદીશ્વર બોલ્યા. એમ કહી શિવાદેવી બેસી ગયા અને શિવતત્ત્વ બોલવા લાગ્યા, જેમાં રુદ્રને બ્રહ્મ સ્વરૂપે, તત્ રૂપે તથા નિર્ગુણ એવા નિરાકાર સ્વરૂપે વર્ણવ્યા હતા. તે બ્રહ્મચારી બ્રાહ્મણ દેવીનું એ વચન સાંભળ્યા પછી ફરી વચન કહેવા જેટલામાં તૈયાર થયા તેટલામાં શિવમાં આસક્ત મનની વૃત્તિવાળા અને શિવનિંદાથી વિરુદ્ધ પાર્વતી તરત જ વિજયાસખીને કહ્યું. પાર્વતી બોલ્યાં, હે સખી! આ નીચ બ્રાહ્મણને તારે પ્રત્યયથી અવશ્ય અટકાવ્યો. ફરી આ બોલવા ધારે અને શિવની નિંદા કરશે. શિવની નિંદા કરનારને કેવળ પાપ લાગે છે એમ નથી, પણ જે માણસ તે નિંદા સાંભળે છે તેને પણ આ લોકમાં પાપ થાય છે. શિવના ભક્તોને શિવની નિંદા કરનારને હર કોઈ રીતે મારી નાખવા યોગ્ય છે, પણ જો આ બ્રાહ્મણ હોવાથી તેનો ત્યાગ કરવો ઘટે છે અને આપણે આ જ સ્થળે જલદી દૂર જતા રહેવું જોઈએ. આ દુષ્ટ ફરી શિવની નિંદા કરશે. બ્રાહ્મણ હોવાથી તેને મારવી શક્ય નથી, પણ તેનો ત્યાગ કરવો શક્ય છે. સર્વ રીતે આ દર્શન કરવાને લાયક નથી. આ સ્થળ છોડી દઈ જલદી આપણે બીજે જતા રહીએ. વાર ન કરો, જેથી આ મૂર્ખા સાથે ફરી આપણું બોલવું ન થાય. નંદીશ્વર બોલ્યા, હે મુનિ! એમ કહી ઉમાએ જેટલામાં પગ પાડ્યો તેટલામાં એ શિવે પોતે સાક્ષાત પ્રત્યક્ષ થઈ તેમનું વસ્ત્ર પકડી રાખ્યું અને શિવાદેવીનું જેવું ધ્યાન હતું તેવું દિવ્ય સ્વરૂપ કરી તે નીચા મુખવાળા શિવને દર્શન કરાવી શિવે કહ્યું. શિવ બોલ્યા, હે શિવે! મને છોડી તમે ક્યાં જાઓ છો? મારે તમને છોડવા નથી. હે નિર્દોષ! મેં તમારી પરીક્ષા કરી છે. તમે મારા દ્રઢ ભક્ત છો. મેં બ્રહ્મચારીનું સ્વરૂપ ધરી તમારા ભાવની ઈચ્છા અથવા પરીક્ષા કરી છે અને તમારી પાસે આવી વિવિધ વચનો કહ્યા છે. હે શિવે! તમારી દ્રઢ ભક્તિથી હું વિશેષ પ્રસન્ન થયો છું. તમે તમારું મનોવાંછિત વરદાન માગો, તમને એ આપું એવું જ નહીં. હે પ્રેમપૂર્ણ પાર્વતી! તમારા તપને લીધે આજથી માંડી હું તમારો દાસ કરાયો છું. તમારા સૌંદર્યને લીધે હવે તમારા વિના એક ક્ષણ પણ યુગ સમાન થાય છે. તમે મારા સનાતની પત્ની છો, માટે લજ્જા ત્યજી દ્યો. હે પ્રિય, આવો, તમારી સાથે જલ્દી હું પોતાના કૈલાસ પર જવા તૈયાર છું. દેવેશ્વર શંકરે એમ કહ્યું એટલે શિવા અત્યંત હર્ષ પામ્યા. એમણે તપનું જે દુઃખ થયું હતું તે સર્વના તરત જ ત્યાગ કર્યો. શિવનું એ દિવ્ય રૂપ જોઈ અત્યંત આનંદ પામ્યા. શરમથી નીચું મુખ કરી એ શિવાએ પ્રભુ પ્રત્યે પ્રેમથી કહ્યું. શિવ બોલ્યા, હે દેવેશ્વર, આપ જો પ્રસન્ન થયા હોય અને મારા પર કૃપા કરો તો હે દેવેશ્વર, આપ મારા પતિ થાઓ. એમ શિવાએ શિવને કહ્યું ત્યારે વિધિપૂર્વક તેમનું પાણિગ્રહણ કરી તેમના જણાવ્યા પ્રમાણે તેમના માતા પિતા સમક્ષ લગ્ન વિધિથી તેમની સાથે લગ્ન કરી પછી એ શિવ કૈલાસ પર ગયા હતા. એમ પાર્વતીજીએ શિવને પતિ તરીકે પ્રાપ્ત કરી દેવોનું કાર્ય કર્યું હતું. હે તાત! એ રીતે શિવના ભાવથી પરીક્ષા કરનાર શિવનો બ્રહ્મચારી સ્વરૂપ અવતાર મેં તમને કહ્યો છે. આ પરમ નિર્દોષ આખ્યાન મેં તમને કહ્યું છે. જે મનુષ્યોને પ્રેમથી સાંભળે છે તે સુખી અને સદગતિ પામે છે. આ સાથે શિવ મહાપુરાણમાં ત્રીજું શતરુદ્ર સંહિતામાં શિવ બ્રહ્મચારી અવતારનું વર્ણન નામનો અધ્યાય 33મો સમાપ્ત થાય છે. અને જો હા, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવી જ રીતે શિવ મહાપુરાણના અધ્યાયનું શ્રવણ કરવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.